ભાઈબંધ, આમાં જમ્પ તો મારતી નથી, સ્પ્રિંગ બ્રિંગ ફિટ થાય ને?
અરે ભાઈબંધ, હજી એને ફિટ તો આવ ભાઈબંધ આવ. હું હાલી ગયું રોટાવેટર એમ ને ફર્સ્ટ ક્લાસ.
હા, હાલી ગયો ભાઈબંધ. હા, એક પ્રોબ્લેમ છે ભાઈબંધ, આ સીટમાં થાક બહુ લાગે છે,
હું મારી વાંધો આવ્યો? અરે ભાઈબંધ, કા એમાં કેમ થાક લાગે?
નાની પડે છે.
નાની પડે છે, તો એના માટે શું કરવું?
હા, એના માટે આપણે ઓલા ટ્રેક્ટરમાં આરામ સીટ છે, એવી આરામ સીટ
એવી આરામ સીટ કરવી. તો એ સરપ્રાઈઝ આપણે રાખ્યું તું, મજા કરો. આપણે અત્યારે સીટ આપણે લઈ આવ્યા છે અને આપણા ખેડૂત મિત્રોને પણ બતાવી છે કે કેવી એમાં મજા આવે છે, કેમ ફિટિંગ કરવું, કેટલા રૂપિયામાં હું લઈ આવ્યો છું, સંપૂર્ણ માહિતી આપણે આપવી છે. પણ ચાલ હું પહેલા તો એ કેવી સરસ સીટ લઈ આવ્યો ને એ હું બતાવું. જો ભાઈબંધ, તારા માટે સીટ લઈ આવ્યો, કેવી લાગી?
મસ્ત છે હો ભાઈબંધ.
જો બે પેલા બેસ, કેમ છે?
ભાઈબંધ, આમાં જમ્પ તો મારતી નથી, સ્પ્રિંગ બ્રિંગ ફિટ થાય ને?
અરે ભાઈબંધ, હજી એને ફિટ કરવાની છે, તું જો. આપણે તો જમ્પવાની તમને રોદાની ખબર નહીં પડે એવી રીતની આને ફિટિંગ કરવાની છે ને. આને આપણે હવે લઈને જવાનું છે પાનેલી ફિટ કરાવવા માટે. તમે પણ આવો, ફિટ કેવી રીતનું કરે એ પણ આપણે વિડીયોમાં જોઈ, ખાસ મજા આવશે. અને આ સીટ આવી છે કેટલામાં એ તો પૂછ.
કેટલાની આવી ભાઈબંધ?
અરે આ સાતસો રૂપિયાની આવી ને આમાં કવર બવર તો જો કાંઈ ઘટે નહીં. આનું આ ડબલ કવર છે અને આ એવે ને એવી સીટ છે. અને ગાદી બાદી આ બે પાંચ વરો લગો ને હવે આપણે બદલાવા પણ નથી. આમાં ભાઈબંધ, આમાં શું ફેરફાર કરવાનો હોય કે આ જે બધો લબાસો છે ને એ બધો કાઢવો પડે, નકર આપણે ગેરમાન બધો નડે. આપણે આને લુવાર પાસે જાય અને આપણે બે ભાઈઓ ફિટ કરાવી આવી, બરાબર છે?
બરાબર.
તો ચાલો હવે આપણે પાનેલી જવાની તૈયારી કરી. તો આપણે આવી ગયા છીએ પાનેલી. તમે જોઈ શકો છો સીટ કઈ રીતે ફિટિંગ કરેલી છે આગળની, એમાં એંગલ કઈ રીતે ફિટિંગ કરેલા છે. જે આપણી આગળની સાદી સીટમાંથી જ આપણે આ માથે આને બેસાડી દેવામાં આવે છે અને જે આ સાઈડના એંગલિયા જે નડતરૂપ છે એ બધું કાઢવું પડે છે. તમે જોવો છો કે આ બધા એંગલિયા છે એને કાઢવાના હોય અને પછી આપણે એને લગાડી દેવાની હોય. તમે જોવો કઈ રીતે લગાડી દીધી, બે પટ્ટી આડી મારી અને બોલ સિસ્ટમ જ આપણે લગાડી દીધી છે. આમાં કોઈ મોટી વાત નથી, પણ આને સેવી કરાર કેવી રાખવી એ વસ્તુ તમારે ખાસ નક્કી કરવાની છે. તો તમારે આગળથી નીચી રહીએ કે આગળથી ઊંચી ના રહેવી જોઈએ, પગ પહોંચવા જોઈએ ક્લચ બ્રેકમાં, લીવરમાં, એના માટેથી થોડુંક ધ્યાન દેવું પડે છે. એટલે ખાસ વ્યવસ્થિત રીતે ફિટિંગ કરો તો જ તમને મજા આવે છે. બાકી ઘણાએ ફિટિંગ કરી અને કાઢી નાખી છે, ઘણાને ફાવતી નથી. તો મને ખાસ ફાવે છે અને ખાસ થાક લાગવામાં ઘણો બધો આપણે ફાયદો થાય છે. તો આ રીતે સારી સીટ ગોતી ભંગારના ડેલેથી અને તમે ફિટ કરાવી શકો ને આપણી સીટ થઈ ગઈ છે કમ્પ્લીટ, એકદમ ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થિત રીતે. હવે આપણે ભાઈબંધને બતાવી કે સરપ્રાઈઝ આપી કે શું આ મજા આવી કે નહીં. ચાલો જોઈએ શું થાય. હાલ ભાઈબંધ હાલ, તને બતાવું કે હું વસ્તુ આજ તારા માટે બતાવું તને.
ભાઈબંધ, આખું તો ખોલો. વાહ ભાઈબંધ વાહ, જમ્પ વાળી છે કે જમ્પ વગરની?
પણ ચેક તો કર પેલા.
વાહ ભાઈબંધ, આ તો મજા આવે એવું છે.
એમ ને કેમ બાકી
હા, મસ્ત છે હો. તો ભાઈબંધ કેટલાનો ખર્ચો આવ્યો?
પેલામાં અહીંયા ને નીચે આવીને વાત કર. આ સીટ બનાવવામાં આપણે આને સાતસોની ખરીદી, પ્લસ આપણે અહીંથી જવું પડ્યું. આમાં મહેનતમાં બીજું કાંઈ નથી, નીચેનું જે આપણે ઓલી ગાદી હોય ને, કોઈ પણ ટ્રેક્ટરની સીટ હોય એમાં નીચે ગાદી હોય, આપણે જે સાદી સીટ આવે છે એમાં બે ડગરા હોય, એમાં બોલ હોય ડગરામાં, એ છોડાવી નાખવાના અને આ સીટ એની ઉપર લગાડી દેવાની. એમાં નીચે આપણે પટિયું મારી છે, બરાબર છે, પટિયું મારી અને એમાં હોલ કરી નાખ્યા એટલે બોલ પીલાઈ જાય. અને આપણે આ સીટ છે ને ભાઈબંધ, જે મોટા ટ્રેક્ટરમાં તું કે તમે કહેતા હતા કે ભાઈ આમાં આપણે થાક લાગે છે, તો એ સીટ આમાં નાખી દીધી છે, કારણ કે આમાં સીટ તૂટી ગયેલી. પણ આના એ ટ્રેક્ટર માટે, મોટા ટ્રેક્ટર માટે ફરી આપણે સીટ લઈ આવશું, ફિટિંગ કરી લેવું. પણ આમાં તૂટી ગઈ હતી તો આમાં અત્યારે આપણે બદલાવી નાખી છે. અને એ બદલાવવામાં જે તમને કીધું એમ કે બોલ લગાડી દીધા. આમાં તમને ખબર છે કે જેક સિસ્ટમ છે, બેરિંગ સિસ્ટમ છે, સ્પ્રિંગું છે, બધું કમ્પ્લીટ, એટલે રોદાની કાંઈ પ્રશ્ન નથી. અને ઘણા આમાં શું થાય કે ઘણા સીટ ફિટ કરે છે તો કે અમને ફાવતી નથી, પણ એને શું થાય કે સીટનું સેટિંગ નથી આવડતું. આ ખાસ મહત્વનું છે, કેમ કે સેટિંગ એટલે સીટ કેમ ફિટ કરવી, ફિટ કરતા જ નથી આવડતી, જેથી કરીને એને કંટાળો આવે છે અને વળી પાછી નાની સીટ નાખી દે છે. અને આ સીટ ફિટ કરવી હોય ને એટલે સાઈડ ગિયરમાં જ હાલે. ખેડૂત મિત્રો, સાઈડ ગિયર સિવાય જેને ટ્રેક્ટર સાઈડ ગિયરનું છે એને જ વિચારવાનું. અને અલ્ટોની સીટ નાખવાની, નાની ચેન છે, અલ્ટો છે, એ બધી નાની ગાડીની. આ સીટ આપણે બહુ સારી મળી ગઈ છે, રેગીની ડબલ કવર છે, એટલે આજકાલ આમાં ચાર પાંચ વર્ષ કાંઈ થાય એવું નથી. એટલે આ સીટ ક્યાંથી મળે તો કે જે ડેલા હોય ને ભંગારના, જ્યાં કાર ભંગાતી હોય ને ત્યાં બધાય સીટું વેચતા હોય, તો બધાયને આપણે આમ જોવાનું કે કઈ આપણે સારી છે લેવાની. આમાં હું તમને બતાવી દઉં જરાક. આમાં જેમ આપણે ઓલી સીટ રાખી છે, આમ આગળ પાછળ કરવાની પણ સિસ્ટમ રાખી છે, જેવી જરૂરિયાત હોય. અમુક સીટને બહુ ઊંચી કરે તો એના પગ નથી પૂગતા ક્લજે, એટલે એ હેરાન થાય છે ને કંટાળે. અને ભાઈ આ જે જોવામાં નડે ને તો આ છે ને અહીંથી નીકળી જાય, એટલે આપણે બેઠા બેઠા આમ જોઈ શકીએ છીએ, આ કાંઈ નડતરૂપ નથી થતું, એટલે એ કોઈ પ્રશ્ન નથી આમાં. આ મસ્ત વસ્તુ છે, બહુ સારી રીતે બની ગઈ છે અને ફિટિંગ પણ બહુ વ્યવસ્થિત રીતે થઈ ગઈ છે. ખાસ આનું એક લુક પણ ટ્રેક્ટરનું આવે છે અને આમાં કાંઈ ખર્ચ વધે હવે બે પાંચ વર્ષ લગન આપણે આ સીટમાં કોઈ પ્રશ્ન આવવાનો નથી. એટલે હવે તારે કાયમ માટે આનંદ જ છે કે આમ હું જઈને ફોર વ્હીલ હાંકું છું અને આ આપણું એક ફોર વ્હીલ કહી તો ભલે, અને ટ્રેક્ટર છે ને ભાઈબંધ, આમ દિલથી વાલું હોવું જોઈએ. આજે તમે હાંકો કે હું હાંકું, દિલથી વાલું હોવું જોઈએ, કારણ કે આપણા બળદ કહીને તો બળદ જ છે. આ જે ઉપયોગમાં આવે ને એ ફોર વ્હીલ આપણે નથી આવતું. આ આપણી એક રોજી રોટી છે, એટલે હાચવીને હાંકવાનું, ધંધામાં આપણે બરકત તો જ મળે અને શોખ રાખવાનો.
બરાબર છે? મેં સીટ ફિટ કરી દીધી, મારી જવાબદારી પૂરી. અને તમને આ વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. અવાનવા નવા વિડીયો ખેતી વિશેના, ટ્રેક્ટર વિશેના આપણે ઘણા બધા આપણી ચેનલમાં છે. એટલે નવા હોય ને એ બધા એક એક ફેરે વિડીયો જરાક નવરાત્રે નવરાત્રે તમારા ટાઈમે વિડીયો જુઓ, ખાસ મજા આવશે. બસ આટલી જ ભલામણ છે. હવે નવા
બધાય તમારા ટ્રેક્ટરમાં સીટ ફીટ કરજો ખેડૂત ભાઈઓ, મજા આવે છે આમાં.
એમ ને તો બસ,
હા, અને આપણા ખેડૂત ભાઈઓની કોમેન્ટ હતી કે તમે આ સીટ ફીટ કરો તો વિડીયો બનાવજો, તમારા માટે જ સ્પેશિયલ અમે ખર્ચો કર્યો છે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. અમીનભાઈ માટે એક લાઈક આપી દેજો આ વિડીયોમાં, તમને મજા આવી હોય તો. તો હવે આ વિડીયો આપણે સંપૂર્ણ વિરામ આપી દઈ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.